નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે મિત્રો. ગઈકાલે ઘણા સમય પછી ખરોડથી માલુ તરફ જતા જંગલમાં ચોર કોતેડી આગળ, તમે આ જંગલ તો દેખેલું છે, આ જંગલની અંદર બે નર નીલગાય, નીલગાય આમ તો બહુ નુકસાન ખેતીના પાકને પહોંચાડે છે, પણ અત્યારે બિચારા નીલગાય જે જનાવર છે એની પરિસ્થિતિ બહુ ખરાબ છે. જંગલ આખું સૂકું ભટ્ટ થઈ ગયું છે. હમણાં નવી નવી કૂપળો ફૂટી છે, બાકી પાનખરની ઋતુની અંદર એમને ખાવાની અને પીવાના પાણીની ઘણી જ મુશ્કેલીઓ હતી. એટલે આપણે દયનીય પરિસ્થિતિ એમની દેખેલી છે, પણ હવે થોડુંક થોડુંક લીલોતરી ચારો ઉગવા લાગ્યો છે. ત્યારે ગઈકાલે સાંજના સમયે આ બે નર નીલગાય, આમ તો આખું ટોળું આપણે દેખ્યું, પણ આ બે નર નીલગાય એકદમ શાંત ઊભા હતા અને એકદમ એટલી જબરજસ્ત ફાઇટ એમની વચ્ચે ચાલુ થઈ ગઈ. અને શેના માટે લડતા હશે આ આટલી બધી લડાઈ? આપણને એવું થાય કે માણસો માણસોની અંદર વેરઝેર હોય, પણ આ તો પશુઓની અંદર પણ એકબીજાને મારી નાખે એટલી વેરઝેર જબરજસ્ત ફાઇટ જોવા મળી. આ નીલગાયની ફાઇટ બહુ દુર્લભ છે, કારણ કે અત્યાર સુધી આપણે બીજા બધા જે જાનવરો છે એને લડતા જોયા હશે, બાકી નીલગાય પણ આવી રીતે બે નર નીલગાય લડતા હોય, કદાચ બની શકે કે આ લોકો માદા માટે લડતા હોય, કારણ કે માદા માટેની જ બધી લડાઈ હોય છે.
ના, નહાડવા પડે.
તો કદાચ એ માદાને મેળવવા માટે આ બે જે ડોમિનેટ નર હોય એની સાથેની લડાઈ હોય એવું મને લાગ્યું છે. અને કોઈ પણ રીતે આમ તો આ છૂટા પડવા જ નહોતા માગતા. બાકી તો નીલગાય એટલું શરમાળ અને બીકણ પશુ છે કે તમે સહેજ એમ અણસારો આવે ને, સહેજ ખળભળાટ થાય, જરાક જ પગના પગરવથી પણ એ એકદમ સચેત થઈ જાય, જાગૃત થઈ જાય, ચેતન થઈ જાય અને ભાગી છૂટે જંગલમાં. પણ ગઈકાલે મેં આ જોયું કે આ એટલા બધા લડવાની અંદર એટલા જોશમાં હતા કે છેક નજીક પહોંચી જવા છતાં, એમને ભગાડવા માટે બૂમો પાડવા છતાં એ ભાગવા માટે કે એકબીજાનો પીછો છોડવા માટે તૈયાર નહોતા. તો આટલું બધું વેરઝેર પશુઓની અંદર પણ, જાનવરોની અંદર પણ જોવા મળ્યું. આપણે જોઈ રહ્યા છીએ કે શરૂઆતમાં તો એ રીતે આ રીતે એકબીજા સાની આમ આજુબાજુ ઊભા હતા. આ સ્ટાર્ટિંગનો વીડિયો છે અને મને એવું લાગ્યું કે જેમ સામાન્ય રીતે કાયમ ઊભા હોય છે એમ ટોળું ઊભું છે, પણ થોડી વાર પછી તો એવી જબરજસ્ત એમની વચ્ચે ફાઇટ ચાલુ થઈ ગઈ. ચોર કોતેડી માલુના જંગલની અંદર સાગડાઓના જે વૃક્ષ છે, સાગના વૃક્ષ બધા એકદમ બોળા થઈ ગયા છે અને કળાના જે છોડ ઝાડ એની ઉપર નવા નવા કૂપળો ફૂટી ગઈ છે, પાન ફૂટી ગયા છે, લીલા કચ જેવા એની ઉપર ફૂલ પણ આવી ગયા છે. અને એની વચ્ચે આ સૂકા જંગલની અંદર આ બે નર, ડોમિનેટ નર એક હોઈ શકે અને એક એ ઘૂસપેઠિયો હોઈ શકે કે જે માદાને પ્રાપ્ત કરવા માટેની આ લડાઈ હોઈ શકે છે. અને આમ એકબીજાને આજુબાજુ આંટા મારતા હતા અને પછી એકાએક એમની વચ્ચે ફાઇટ શરૂ થઈ ગઈ. થોડોક લગભગ સમય સુધી આ બધી ફાઇટ જોવા મળી, પછી એક ભાઈએ એમને છૂટા પાડવાનો પ્રયત્ન પણ કર્યો હતો.